નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખે 7 જુલાઈ 2025, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા મગના બજાર ભાવ કેવા રહે છે. મગની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના મગના બજાર ભાવ કેવા રહે છે. મગની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 25, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 45, 44. 47, 48, 50, 51, 52, 53, 54, 50, 56, 58, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 78, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 79, 80, 81, 82, 81, 15, 15, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1600. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 40, 1640, 1640 બંસી લખો.
ભાઈ, આ મગનો ભાવ 1640 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી મગ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો 1640 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી, 1640 રૂપિયા ભાવ મગના, જોઈ લો ક્વોલિટી, ક્વોલિટી માલ પણ સારો, 1640 રૂપિયા ભાવનો આજનો.
75, 76, 77, 78, 79, 80, 81, 80, 1480. 81, 82, 83, 84, 82, 2 83, 84, 85, 86, 87, 88, 89, 90, 92, 93, 94, 94, 95, 96, 97, 98, 99, 1500, 1500 કરો એક, 1500 પૂરા લખો ભાઈ, બંસી લખો.
ભાઈ, આ મગનો ભાવ 1500 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવે ભાઈ જોઈ લો 1500 રૂપિયા ભાવ મગના,
હા, મામાનું છે, લખો હાલો.
જોઈ લો મગની ક્વોલિટી, 1500 રૂપિયા ભાવ મગના. જો ક્વોલિટીમાં ઓવો માલ ભાઈ, 1500 રૂપિયા ભાવ મગના.
32, 35, 35, 37, 48, 45, 54, 46, 50, 52, 54, 55, 60, 62, 64, 63, 64, 50, 64, 14 64, 14 64 લખો ભાઈ.
ભાઈ, આ મગનો ભાવ 1464 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, દાણા ઝીણા હે, 1464 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી, 1464 રૂપિયા ભાવ મગના. જો ભાઈ ક્વોલિટીમાં હવા મગે, 1464 ભાવ.
25, 33, 34, 33, 14 33, 14 33 બોલું. 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, તારી 50 કર.
ભાઈ, આ મગનો ભાવ 1451 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં વાહ ભાઈ, 1451 રૂપિયા ભાવ મગના ભાઈ.
1451 રૂપિયા.
જોઈ લો મગની ક્વોલિટી, 1451 રૂપિયા ભાવ મગના. જોઈ લો ક્વોલિટી, આખો વકલ જો.
5, 7, 9, 10, 12, 14, 18, 20, 22, 24, 26, 30, 25, 35, 36, 36, 1436 કરો, 37, 1436, 37, 38, 39, 40, 41, 42, 1440, 1440 માં લખો દીપેશ.
1440માં દીપેશ.
ભાઈ, આ મગનો ભાવ 1440 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા ભાઈ, જોઈ લો, 1440 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1440 રૂપિયા ભાવ મગના ભાઈ. દાણા ઝીણા હા ભાઈ, 1440 ભાવનો. ભાઈ, આ મગનો ભાવ 1430 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા ભાઈ, જોઈ લો, 1430 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1430 રૂપિયા ભાવ મગનો ભાઈ. જોઈ લો ક્વોલિટી મગની, 1430 ભાવ.
41, 42, 43, 42, બોલ 42, બોલ 42 લખો.
આ મગનો ભાવ 1642 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, 1642 રૂપિયા ભાવ મગનો ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી વાળો એકદમ ચોખ્ખો માલ હે ભાઈ, કાંઈ ઘટે નહીં. 1642 રૂપિયા ભાવ મગના. જોઈ લો ક્વોલિટી મગ. ભાઈ, આ મગનો ભાવ 1380 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો, 1380 રૂપિયા ભાવ મગના. જોઈ લો મગની ક્વોલિટી, 1380 ભાવનો.
50, 60, 75, 85, 95, 50, 1300, 5, 10, 15, 15, 13, 15, 4, 4, 17, 18, 20, 13 20, 13 20, 20માં લખો ચિરાગ. 1420 ઉપર.
ભાઈ, આ મગનો ભાવ 1320 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવા મગ હે ભાઈ, જોઈ લો, 1320 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1320 ભાવનો આજનો.
25, 26, 27, 28, 29, 30, 31, 30, 15 30, 15 30 લખો ભાઈ, તિલક લખો, તિલક.
ભાઈ, આ મગનો ભાવ 1530 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવા ભાઈ, જોઈ લો.
500.
1530 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી.
500 રાખો ડાયરેક્ટ આવે. 500 ઉપર.
જોઈ લો, 1530 રૂપિયા ભાવ આ મગનો.
ઉપર. 500, 70, 80, 1480 લખો, 1480.
ભાઈ, આ મગનો ભાવ 1480 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા ભાઈ, જોઈ લો મગ, 1480 રૂપિયા ભાવ મગના. જોઈ લો મગની ક્વોલિટી, 1480 રૂપિયા ભાવનો આજનો.